નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું અમદાવાદમાં જે પ્રકારે હાઈ રાઇઝ બિલ્ડિંગ છે તે બનવા જઈ રહી છે. તેમાં આપણે વાત કરીએ તો 100 મીટરથી લઈને 150 મીટર સુધીની જે મર્યાદા રહેશે અને તેમાં આશરે 35થી લઈને 37 માળ સુધીના જે બિલ્ડિંગ્સ છે તે બનવા જઈ રહી છે અને તેને મંજૂરી છે તે મળી છે. અત્યાર સુધી રાજ્યની આપણે વાત કરીએ તો 23 સ્કાયલાઇન પ્રોજેક્ટને જે મંજૂરી છે તે મળી ગઈ છે. અમદાવાદના આપણે વાત કરીએ તો 20નો સમાવેશ છે તે થયો છે. અત્યારે જે આપણે વાત કરીએ છીએ કે વધુ 7 એવી મોટી બિલ્ડિંગ છે કે જેને મંજૂરી આવતીકાલે એટલે કે 15 તારીખે જે એક સેમિનાર યોજાવાનો છે તેમાં જે અગ્ર સચિવ છે અશ્વિની કુમાર તે પણ હાજર રહેશે, ભૂપેન્દ્રભાઈ પટેલ તે પણ હાજર રહેશે અને તેમાં મંજૂરી છે તે મળશે. 100 મીટરથી લઈને 150 મીટર સુધીની જે ઊંચાઈ રહેશે. અત્યારે આપ જોતા હશો અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં આપણે વાત કરીએ તો ત્યાં એક 70 મીટર જેટલી એક મોટી બિલ્ડિંગ છે. ત્યારબાદ પશ્ચિમ વિસ્તારમાં પણ આપણે એવી હાઈરાઇઝ બિલ્ડિંગ જોઈ છે, પરંતુ હવે 150 મીટર સુધીની મંજૂરી જ્યારે મળી છે ત્યારે આપણે વાત કરીશું કે નવી નવી જે બિલ્ડિંગ્સ બનશે ત્યારબાદ શું બદલાવ આવશે અમદાવાદમાં. ખાસ કરીને અત્યાર સુધી આપણે જે પ્રકારે વાત કરીએ તો 23 હાઈરાઇઝ પ્રોજેક્ટને મંજૂરી મળી છે અમદાવાદ સિટીના, જેમાં 18નો સમાવેશ થાય છે. અમદાવાદ ઔડા વિસ્તારના 2, સુરત, ગાંધીનગર અને વડોદરાના એક એક પ્રોજેક્ટનો સમાવેશ છે તે આ અંતર્ગત થયો છે. એટલે કે પ્રી વાયબ્રન્ટ સમિટમાં આ એમઓયુ કરવામાં આવશે. આશરે 4 કરોડથી વધુના એમઓયુ છે તે આવતીકાલે કરવામાં આવશે. 15 તારીખે મહત્વનો એક સેમિનાર યોજાવાનો છે. અત્યારે આપણે જે પ્રોજેક્ટ મંજૂર હાલ જે પ્રકારે આવતીકાલે થવાના છે 7, તેમાં અલગ અલગ વિસ્તારની આપણે વાત કરીએ તેમાં જે બિલ્ડર છે, જે પ્રોજેક્ટના નામ છે અતિથિ ગોકુલ, પછી છે Riviera Majestic, Dragon Twin Tower, Maruti 360, આ સિવાય બ્રિલિયા, ઋષિકેશ હાર્મની, the sovereign. આ જે પ્રોજેક્ટના નામ છે કે જેને મંજૂરી છે તે મળશે અને તે ક્યાંક ને ક્યાંક હવે શરૂ થશે. પરંતુ સવાલ એ જ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બાબતે આપણે વાત કરીએ, અન્ય રાજ્યોમાં તો આપણે જોતા જ હોઈએ છીએ, પરંતુ હવે અમદાવાદમાં પણ જેની શરૂઆત થઈ છે, શું ફેરફારો આવશે? આ જ્યારે બનીને તૈયાર થઈ જશે ત્યારબાદ કેવા ફેરફારો છે તે આવશે? અત્યારથી જ આ પ્રકારની જે પ્રકારે કહી શકાય કે સારી બાબત આપણે કહી શકીએ છીએ. ત્યારે આ જ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. સૌથી પહેલાં આપણી સાથે રિયલ એસ્ટેટ એડવાઇઝર નિમય પટેલ આપણી સાથે ઉપસ્થિત છે અને ત્યારબાદ બિલ્ડર આપણી સાથે છે મંથન શાહ. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા નિમયજી, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલા તો જે આ આપે પણ આજના આ સમાચાર સાંભળ્યા હશે, એમઓયુ થવાના છે, 7 બિલ્ડિંગને મંજૂરી જે પ્રકારે મળશે અને તે શરૂઆત થશે, શું કહેશો? સૌથી પહેલાં તો 35-37 માળની બિલ્ડિંગ્સો અને અમદાવાદમાં જોવા મળશે.
હા, એટલે આ હાઈરાઇઝ જે બિલ્ડિંગની જે પોલિસી ગવર્મેન્ટ લાવી છે, એ એક પહેલા હું એ કહેવા માંગીશ કે શું કારણથી આ વસ્તુ લાવી છે અને શું રીઝન છે. એક તો આપણે અમદાવાદમાં કોઈ બી એક કોઈ સારી સિટી હોય, મોટી સિટી હોય India ની કે વર્લ્ડની, તો ઓલવેઝ એની સ્કાયલાઇન બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણું અમદાવાદનું ઓલવેઝ ડેવલપમેન્ટ હોરિઝોન્ટલ તો સારું થયું છે અને થઈ રહ્યું છે, પણ આ એક વર્ટિકલ ડેવલપમેન્ટ સરસ થાય અને આપણી અમદાવાદનું એક સરસ સ્કાયલાઇન થાય ને એની એક એ જે એક વસ્તુ છે એ કરવા માટે ગવર્મેન્ટે આ એક વસ્તુ કરી છે. બીજી કે આપણા જે સિટીની અંદરનો જે એરિયા છે, જે એએમસી નો છે, જેમ કે આપણે એસજી હાઈવે લઈએ, એનું બધું એએમસી નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને બધું એટલું સરસ છે કે જેનો પૂરો ઉપયોગ જેટલો લેવો જોઈએ એટલો નથી થઈ રહ્યો. એ આ બધા બિલ્ડિંગો આવવાથી એને જસ્ટિફાઈ તમે કરી શકો, એટલે એક એનો પૂરો ઉપયોગ થઈ શકે જે એએમસી એ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું છે સિટીની અંદર. એટલે એક બીજું એ કારણ છે જેના માટે આ વસ્તુમાં ગવર્મેન્ટ ફોકસ કરી રહ્યું છે. બીજું, આ પ્રોજેક્ટ કરવા માટેની એક અમુક એલિજિબિલિટી ગવર્મેન્ટે સેટ કરી છે. એક તો 3500 વારનો મિનિમમ કોઈ બી જગ્યાએ તમારે પ્લોટ જોઈએ, એનું એ જે રોડ હોય એ મિનિમમ 30 મીટર એની વાઇડ હોવી, એની વિડ્થ હોવી જોઈએ, ફ્રન્ટેજ 50 મીટરનો હોવો જોઈએ, કોર્નર પ્લોટ હોય તો ઓછું 30 મીટર પણ ચાલે. આ બધા પ્રોજેક્ટ એક ગવર્મેન્ટ નક્કી કરે અને બિલ્ડરને કરવું છે અને તરત એ આ બધી એલિજિબિલિટી બી પાસ થઈને તરત કરી શકે એવું નથી. આ બધામાં બી પછી ગવર્મેન્ટની એક સ્પેશિયલ કમિટી હોય છે, જે એક ટેકનિકલ કમિટી ગવર્મેન્ટ અપોઇન્ટ કરે છે ડેવલપર માટે, અને એમાં એમનું જે ટેસ્ટ હોય, સ્ટ્રક્ચરલ ડિઝાઇન હોય, એમઈપી હોય, આર્કિટેક્ચર, એ બધાએ એમાં એ બધી વસ્તુઓનું અપ્રુવલ કરીને, ડિસ્કશન કરીને પછી ગવર્મેન્ટ આગળ પરમિશન આપતી હોય છે. અમદાવાદમાં આ ટાઈપના પ્રોજેક્ટ જે છે હજી સુધી થયા નથી, બહુ નવું છે, પણ અમદાવાદ એ વસ્તુ કરવા માટે તૈયાર બી છે હવે. જેમ કે કન્સ્ટ્રક્શન કંપની તમે લો, પીએસપી ને એ બધી જે અત્યારે નેશનલ લેવલે કામ કરી શકે એ ટાઈપની કંપનીઓ, કન્સ્ટ્રક્શન કંપનીઓ છે જે આ ટાઈપના બિલ્ડિંગોના કોન્ટ્રાક્ટ લે છે અને જે વેલ એસ્ટાબ્લિશ છે. એટલે એ બી એક અમદાવાદમાં એક ફાયદો છે કે આ ટાઈપની કંપનીઓ છે. બીજું કે આ જે તમે કીધું જેમ કે એસજી હાઈવે છે, જે આપણો જે મેઇન રોડ અત્યારે ગણાય, એટલે એના પર જે બે ત્રણ જે પ્રોજેક્ટ આવી રહ્યા છે, જેમ કે મારુતિ 360 એક જે ટોલેસ્ટ રેસિડેન્શિયલ ટાવર છે, લક્ઝુરિયસ રેસિડેન્શિયલ, અને એની બાજુમાં કોયલનું કમર્શિયલ આવી રહ્યું છે અને એક એચએન સફેલનું બી એક ત્યાં જ એ રોડ પર આવી રહ્યું છે. આ મેં એસજી હાઈવેની જ વાત કરી, એના સિવાય અનેક ઘણા બધા જે તમે મેન્શન કર્યા એ રીતના પ્રોજેક્ટો આવી રહ્યા છે.
વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. મંથનભાઈ, આપની શું પ્રતિક્રિયા છે? સૌથી પહેલા આ જે કહી શકાય, હમણાં આપણે નિમયભાઈ પણ કહ્યું કે નવું છે, પરંતુ કઈ કઈ બાબતો ખાસ ધ્યાન રાખવી પડશે, આપની શું પ્રતિક્રિયા છે સૌથી પહેલા પ્રોજેક્ટને લઈને?
જી, હું બરોડાથી બિલોંગ કરું છું. બરોડામાં અમારે એક પરમિશન આપી છે અને એ બિલ્ડિંગ ચાલુ થઈ ગયું છે. 32 માળનું બિલ્ડિંગ છે અને ઘણું લેન્ડમાર્ક બિલ્ડિંગ લાગી રહ્યું છે. અને અમદાવાદ ઘણું ફાસ્ટ પેસ છે અને it is an emerging metro, એટલે ટાયર 1 સિટી જે આપણે કહીએ. અને જે નવા જે રિંગ રોડ છે, જે નિમયભાઈ કીધું, એસજી હાઈવે છે અને બોપલના આગળ જે બધા રિંગ રોડ જે ફોર્મ થઈ રહ્યા છે, એમાં હવે શું થયું, land has become very expensive અને આના લીધે એફએસઆઈ 5.4 સુધી એફએસઆઈ મળે છે. સો ફાસ્ટ સ્કેલ ડેવલપમેન્ટ આનાથી થશે અને જે આપણે જે મોદી સાહેબનું વિઝન હતું, જે અમદાવાદને સિંગાપુરની મોડલ પર એ આખું ડિવાઇસ કરે છે, તો એ રીતે આવનારા સમયમાં આ બધી પોલિસીસથી ફાસ્ટ સ્કેલ ડેવલપમેન્ટ થશે અને એક અલગ સ્કાયલાઇન ડેવલપ થશે. સ્પેશિયલી અમદાવાદનું તો બહુ ફાસ્ટ ડેવલપમેન્ટ દેખાઈ જ રહ્યું છે. ધીરે ધીરે બરોડામાં પણ રિંગ રોડ ને આવી બધી બીજી પોલિસીઝ, કન્સ્ટ્રક્શન ને લાગતી ડેવલપર્સ ને બધી જે હજી જે કીધું પીએસપી ને બહુ ઓછી કન્સ્ટ્રક્શન કંપની છે જે આ વસ્તુ ડિલિવર કરી શકે છે. સો એકવાર એ લેવલના કોન્ટ્રાક્ટર્સ બોમ્બેથી પણ હજી આવશે, જેમ પ્રોજેક્ટ્સ આવશે એમ, અને કેવી રીતે કસ્ટમર્સ અડોપ્ટ કરે છે અને કે એક્સેપ્ટ કરે છે. અમદાવાદમાં બહુ ઇઝીલી એડોપ્ટ કરશે I feel, અને બરોડામાં એ વસ્તુ સારું એડોપ્શન ચાલી રહ્યું છે. એટલે ટાઈમ્સ આર ચેન્જિંગ ફાસ્ટ અને we are optimistic, કારણ કે અગર હાઈ રાઇઝ મળશે, એફએસઆઈ મળશે, તો આપણી લેન્ડ યુઝને પણ બેનિફિટ થશે અને લેન્ડ કોસ્ટ પણ એ રીતે એફિશિયન્ટ થશે.
વાત કરીએ હમણાં અમદાવાદમાં અત્યારે જે આપણે અમદાવાદ ગ્લોબલ સિટી છે, આપણે સૌ જાણીએ છીએ, સુરત પણ છે, જે આપણે વાત કરી કે વડોદરા અને સુરતમાં પણ ગાંધીનગરના એક એક પ્રોજેક્ટનો સમાવેશ થઈ રહ્યો છે. અમદાવાદ પહેલી પસંદ બની રહ્યું છે. આ સિવાય અન્ય જે શહેરો જે વાત કરી, ગાંધીનગર, વડોદરા, સુરત, ત્યાં આ જે પ્રોજેક્ટો પહોંચતા કેટલી વાર લાગશે?
આ કેવું છે કે આ એક જેમ કે અમને મંથનભાઈએ કીધું કે બરોડામાં બી, અમદાવાદમાં થઈ રહ્યું છે, સાથે બરોડામાં બી એક શરૂઆત થઈ ગઈ છે, પરમિશન મળી છે. આ એક પ્રોસેસ છે કે કેવું છે કે આ બધી વસ્તુ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં તો ઓલરેડી વર્ષોથી છે. એ વસ્તુ India માં આવી, બોમ્બે, દિલ્હી જેવા સિટીઝમાં આવી. એ બોમ્બે, દિલ્હીથી અમદાવાદ, જે અત્યારે મેઇન સિટી ગણાય છે Gujarat ની, એમાં આવી રહ્યું છે. અને એ ધીરે ધીરે, જેમ કે બરોડા છે, રાજકોટ છે, સુરત છે, એટલે કોઈ વસ્તુની પ્રોસેસમાં શરૂઆત થાય ને એ પ્રોસેસમાં અમદાવાદની શરૂઆત થઈ ગઈ છે, બરોડાની થઈ ગઈ છે. એવી રીતે બધા મેજર સિટીઝમાં ધીરે ધીરે આ બધી વસ્તુઓ આગળ આવશે એમ.
મંથનભાઈ, જે આપણે મુંબઈ જઈએ, અમદાવાદ Gujarat ની બહાર જઈએ, ત્યાં બધું વસ્તુ મુંબઈમાં કોમન આપણે જોતા હોય છે કે ત્યાં પણ હાઈ રાઇઝ બિલ્ડિંગો એટલી બધી હોય છે. ત્યારે હવે અમદાવાદમાં આવી રહ્યું છે, અમદાવાદ પ્રથમ સિટી કે જે બનવા જઈ રહી છે આટલી બધી મોટી પ્રમાણમાં બિલ્ડિંગો, કઈ રીતનો બદલાવ આપ જુઓ છો આવનારા સમયમાં?
આવનાર સમય બહુ ઓપ્ટિમિસ્ટિક છે અમે કે લાસ્ટ 20 વર્ષમાં જે થયું નથી એ આવતા 10 વર્ષમાં દેખાશે એની સ્પીડ. અને મેં તમને કીધું, સ્કાયલાઇન છે, રિંગ રોડ ડેવલપમેન્ટ છે, કારણ કે હવે રિંગ રોડ મોટા રોડ થઈ ગયા છે, મોટા રોડ પર એફએસઆઈ લોકો આપે છે અને આવા બધા લેન્ડમાર્ક બિલ્ડિંગ થશે તો there is no doubt કે અમદાવાદ, બરોડાના જે રિંગ રોડ છે, જે સુરતના જે મેઇન રોડ છે, એ they will look like any other city, Hong Kong, Chennai, Beijing, એટલે સોરી, ચાઇનાનું બેઇજિંગ છે, એને કોઈ પણ તમે વર્લ્ડ ક્લાસ કન્ટ્રી જુઓ, એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું દેખાશે આવતા 10 વર્ષમાં. કારણ કે જે કન્ઝ્યુમર્સ છે બધા હવે મિડ થર્ટીઝના છે અને મિડ થર્ટીઝના મેજોરિટી બાયર્સ છે, એટલે એ લોકો they want world best અને વર્લ્ડ બેસ્ટ અગર આપણી કન્ટ્રીમાં મળે, આપણે સિટીમાં મળે તો લોકો 100% લેવાના છે. અને કન્સ્ટ્રક્શન જે કંપનીઝ કરશે, જે ડેવલપર્સ હશે, એ બધા પણ હવે વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી અડેપ્ટ કરી જ રહ્યા છે. એટલે there is no doubt કે આ this is the way to go and this is the future looks very good.
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આપણે વાત કરીએ નિમયભાઈ, આટલી મોટી જે બિલ્ડિંગ આપણે અત્યારે 35 માળ, 37 માળ કરવા જઈ રહ્યા છીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ અપગ્રેડ થવાની જરૂર પણ આમાં પડશે. કઈ કઈ રીતના પડકારો પણ આમાં આવશે અને તેમાંથી સરકારે પણ જે પ્રકારે કહી શકાય કે બહાર નીકળવાનું છે અને એક અદ્યતન આવી સુવિધાઓની સાથેની આ બિલ્ડિંગ્સ બનાવવાની છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ ક્યાં છે અત્યારે આપણે વાત કરીએ તો જે પ્રકારે બિલ્ડર્સ છે કે જે બહારથી સ્પેશિયલી જે પ્રકારે બોલાવવામાં આવશે, કારણ કે હમણાં પ્રવાસ પણ કરી ચૂક્યા છે ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્યારે વિદેશી ટેકનોલોજીનો પણ ક્યાંક ને ક્યાંક આમાં ઉપયોગ કરવામાં આવશે કે કેમ, કઈ રીતના આ જે રહી શકે છે આપના મતે?
એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તમે જે વાત કરો છો, એટલે કેવું છે કે આપણે અત્યારે અમદાવાદ Gujarat ની જે વાત કરો છો એમાં એવી આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ટેકનોલોજી જે લાવવાની જે ઓલરેડી આવી ગઈ છે. એટલે ફોર એક્ઝામ્પલ ગિફ્ટ સિટી જેવો જે પ્રોજેક્ટ જે આખા તમે કમ્પેર Gujarat ની તો નહીં પણ આખા India માં એ ટાઈપનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે આવી રહ્યું છે અને જે ડેવલપમેન્ટ છે એ ક્યાંય નથી. એનું એ 10 વર્ષથી એના પર મહેનત ચાલુ છે, રિસર્ચ ચાલુ છે, ત્યારે એ વસ્તુ અત્યારે હવે શેપ એનો દેખાઈ રહ્યો છે. એટલે એ બધી જે વસ્તુઓ જે પ્લાન મોદી સાહેબનો હતો એ વખતથી એનું ઓલરેડી એ બધું ઘણું ફેમિલિયર બધા અહીંયાના ડેવલપરો અને આપણું સ્ટેટને એ બધું ટેકનોલોજી અને નોલેજ છે અને હજી બી ઘણું અપગ્રેડ થશે. જેમ પ્રોજેક્ટ અત્યારે જેમ કે 7 પ્રોજેક્ટો છે, એના આગળ જતા 25 પ્રોજેક્ટ જવાના. અત્યારે એક પીએસપી કંપની છે કે એવી બીજી 2-3 કંપનીઓ છે, આગળ જતા જેમ આ પ્રોજેક્ટો વધશે એ બધી વધારે કંપનીઓ વધશે, એટલે એનું વધારે નોલેજ વધશે અને એ એટલું એ ટેકનોલોજી બી ઇઝીલી એક્સેસેબલ થશે અને થોડી ચીપ બી થશે. એટલે એ રીતનું છે. હવે અમદાવાદમાં તમે વાત કરો તો જેમ કે ગિફ્ટ સિટી છે, ધોલેરા છે, બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, મેટ્રો છે, વર્લ્ડ બિગેસ્ટ સ્ટેડિયમ બનાવ્યું છે. એટલે આ રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવાની ઓલરેડી એ લોકોએ પ્રૂવ કરી ચૂક્યા છે આપણે. એટલે એ વસ્તુ હજી બેટર થશે, પણ એમાં કોઈ એવું કોઈ પ્રોબ્લેમ પડશે કે બહુ તકલીફ પડે એવું કંઈ લાગતું નથી. ગવર્મેન્ટ એના માટે તૈયાર છે અને ઓલરેડી નોલેજ છે એનું.
આપનું આ મુદ્દે શું કહેવું છે?
બિલકુલ સાચી વાત છે એમની. નિમયભાઈએ જે પોઈન્ટ આઉટ કર્યું કે એ પ્રોસેસ છે અને એ પ્રોસેસમાં આપણે અર્લી સ્ટેપ્સ ભરી રહ્યા છે અને હમણાં જે મોટી કંપનીઝ છે જેની પાસે કેપિટલ છે અને જે કોન્ટ્રાક્ટર્સ જે છે, સારા મોટા લેવલના કોન્ટ્રાક્ટર્સ જે ટાઈમલી એક્ઝિક્યુટ કરી શકે છે, they already taken leap અને જે બીજા લોકો છે they will see and then follow. કારણ કે શું છે કે નવી ટેકનોલોજી એડોપ્ટ કરવામાં અને આટલું પ્રોજેક્ટ મોટા થાય, કોસ્ટ બહુ મોટી થાય, એટલે એકવાર સક્સેસ એની એક પ્રોજેક્ટમાં જોશે લોકો અને પછી તમે જોશો તો it will be a very linear, પછી it will exponential curve. એકવાર લોકોને કોન્ફિડન્સ આવી ગયો કે આ વસ્તુ આપણે ત્યાં થાય છે, પછી બધા જ કરશે. કારણ કે એક લીપ ઓફ ફેથ જોઈએ અને એક થોડી કોન્ફિડન્સ જોઈએ, કારણ કે હજી વાઇડ સ્પ્રેડ નથી આ વસ્તુ. So we feel that બધા જ અડોપ્ટ કરશે, પણ it will take its own process છે. જેવું નિમયભાઈએ કીધું, it is a process અને 5-7 યર્સમાં તમને બહુ જ બહુ જ સારામાં સારું રિઝલ્ટ દેખાશે અને બહુ બધા બિલ્ડિંગ્સ, બહુ બધા બિલ્ડર્સ આ વસ્તુ અડોપ્ટ કરશે, કારણ કે હવે ટેકનોલોજી સિવાય કન્સ્ટ્રક્શન પોસિબલ નથી. હવે માણસોને પકડીને બાંધકામ થતું નથી. Yeah, that's the reason. Thank you.
ચોક્કસથી. નિમયભાઈ, જે આપણે વાત કરીએ તો આટલી જે મોટી 100 મીટરથી 150 મીટરની બિલ્ડિંગ માટે મંજૂરી મળી છે, શું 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 ધ્યાન રાખવાનું હોતું હોય છે? ખાસ કરીને બિલ્ડરે, જે કોન્ટ્રાક્ટર છે, કઈ કઈ બાબતો છે કે જેના પર ઝીણવટભર્યું કામ કરવાનું છે આટલી મોટી બિલ્ડિંગ બનાવવા માટે, કઈ કઈ બાબતો એવી ખાસ હોય છે?
મેં તમને પહેલા જેમ કીધું, અમુક એલિજિબિલિટી હોય છે સાઇઝની, રોડની, એ બધી એક વસ્તુ હોય છે. આપણે ગવર્મેન્ટથી ટેકનિકલ કમિટી રાખવામાં આવે છે કે જે પોતે ડેવલપરને તો નોલેજ હોય, એ બધું હોય, પણ એમાં બી કઈ બી મિસ્ટેક ના થાય એના માટે ગવર્મેન્ટની બી કમિટી છે જે તમને ગાઈડ કરી શકે. એ એક વસ્તુ હોય છે. બીજી જેમ કે જેમ 100 મીટર સુધી નો એક ક્રાઇટેરિયા છે. 100થી 150 તમારે કરવું હોય તો કંઈક અમુક માર્જિન છોડવું પડે, કે જેમ કે 12 મીટરનું તમારે માર્જિન છોડવું પડે. 150 મીટર ઉપર તમારે કરવું હોય તો 15 મીટરનું માર્જિન તમારે અંદર છોડવું પડે. એટલે એ બધી વસ્તુઓ જેનાથી આ વસ્તુ વ્યવસ્થિત રીતે થાય, બેટર બને અને કોઈ પ્રોબ્લેમ ના પડે, એ રીતનું આ બધી વસ્તુઓ અમુક જે છે એ ધ્યાનમાં રાખીને બધી થતી હોય છે અને ડેવલપરો એ રીતે પોતાના નોલેજથી અને ગવર્મેન્ટના સપોર્ટથી આ બધી વસ્તુ ટેકનિકલ ધ્યાન રાખીને કરતી હોય છે.
એક સવાલનો જવાબ લેવો છે. લોકો સાથે પણ આપ સતત કોન્ટેક્ટમાં રહેતા હશો, ત્યારે અત્યારે જે બિલ્ડિંગ્સો બની રહી છે, 7, 8, 7 માળની કહીએ કે 8 માળની કહીએ, તેમાં લોકો છેક છેલ્લા માળે, સાતમા કે આઠમા માળે રહેવા માટે શું વિચારી રહ્યા છે અત્યારે આપણે વાત કરીએ તો? અને આ જ્યારે બનશે, આવનારા 10 વર્ષની આપણે વાત કરીએ, ત્યારબાદ કઈ જનરેશન આવશે અને ત્યારે 35મા માળે કે 37મા માળે રહેવા માટે લોકો કેવી રીતે વિચારતા થશે? અત્યારની સિચ્યુએશન સાતમા આઠમા માળની આપણે વાત કરીએ જે લિમિટ છે, અને ત્યારે 35, 37 માળ બનશે ત્યારે. મંથનભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
પડાપડી થશે સાહેબ, પડાપડી થશે પેન્ટ હાઉસ લેવામાં તો. આવા ચોખ્ખી હવા લોકોને જોઈએ છે. એક લેવલની ઉપર સ્પેન્ડિંગ કેપેસિટી થઈ ગઈ છે, એટલે પેન્ટ હાઉસ ને અપર ફ્લોર તો બોમ્બેમાં જેવું છે એવું કે they go first. અને પેલા 1થી 10 માળ જે છે એની ડિમાન્ડ સ્લગિશ રહેશે, કારણ કે લોકો જે હાઈ રાઇઝમાં જાય છે they want કે એ લોકો વ્યૂ લે, ચોખ્ખી હવા લે. સો ઉપરના માળ વધારે સારા જશે, મેટ્રોઝની જેમ જ થશે. અને penthouse will be the most sought out for. અને એ ભલે 3-4 કરોડ, 5 કરોડના જે પણ હોય, એની કોઈ ડિમાન્ડની તકલીફ નથી દેખાતી અમને તો.
શું કહેવું છે આ મુદ્દે?
હા, એટલે જેમ મંથનભાઈએ કીધું કે પડાપડી રહેશે અને એની ડિમાન્ડ વધારે રહેશે, એ ઓલરેડી અમે અમદાવાદમાં અત્યારે જોઈ રહ્યા છે કે જે પ્રોજેક્ટો જે ચાલી રહ્યા છે એમાં સૌથી મોંઘા ઉપરના ફ્લોર હોય છે, સૌથી મોટા હોય છે અને જે સૌથી પહેલા વેચાઈ રહ્યા છે. એટલે ડિમાન્ડ ઉપરના હાયર ફ્લોરની ઓલવેઝ રહેશે, કેમ કે એ વસ્તુ નવી છે અને એ ઓલવેઝ એનું ઇમ્પોર્ટન્સ ને એ બેટર વસ્તુ છે. તમે જેમ કે મારા જે બી ફ્રેન્ડ્સ ને ફેમિલી જે લોકો જોડે હું કામ કરતો હોઉં છું, એ લોકો જોડે ઓલરેડી એસજી હાઈવેની આજુબાજુમાં સરસ બંગલા છે, સરસ સોસાયટીમાં રહે છે, તો પણ એમને એવું ફેસિનેશન છે કે એક પેન્ટ હાઉસ એક હોવું જોઈએ. એટલે જરૂર નથી તો પણ એમને આવું લેવાનું ઈચ્છા થતી હોય છે અને લઈ રહ્યા છે એ લોકો. એટલે આ જેટલું મોંઘું ટોપ ફ્લોર હશે, જેટલો મોટો હશે, એ વહેલો વેચાશે અને એમાં કોઈ ડાઉટ નથી કે એની ડિમાન્ડ નહીં રહે.
એક સવાલ અહીંયા આપણે આગળ વધીએ નિમયભાઈ, તો જે પ્રકારે શહેરીકરણની અહીંયા પણ વાત કરવી જરૂરી છે, કારણ કે આ પ્રોજેક્ટને મંજૂરી મળી છે, આની પાછળ કારણો પણ આપણે વાત કરીએ તો ગામડાઓમાંથી શહેરમાં આવતા લોકોનું પ્રમાણ વધ્યું છે અને શહેરમાં જે પ્રકારે 12 વર્ષ પછી આવનારા 12 વર્ષ બાદ રાજ્યની જે 60% વસ્તી કે જે શહેરોમાં વસતી હશે, આ એક અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે અને આના જ કારણે આ વસ્તુ જ એક જરૂરી છે કે હાઈ રાઇઝ બિલ્ડિંગ્સ બને, જેથી વધુને વધુ લોકો કે જ્યારે આવે તો કોઈ અગવડતા ન પડે, એ પણ એક જરૂરી બાબત બની છે. નિમયભાઈ, શું કહેશો?
એટલે બહારના શહેરના લોકોને અત્યારે કેવું છે કે અમદાવાદમાં કે બહારના સિટીના લોકો તો આઉટ ઓફ સ્ટેટના તો આવી રહ્યા છે, પણ જેમ કે રાજકોટ હોય, ભાવનગર હોય, બરોડા હોય, સુરત હોય, એ લોકોના બી બધાના હવે જે લોકો વેલ ટુ do છે એ બધા ઘરો અમદાવાદમાં ઓલરેડી એક રાખવા માંડ્યા છે એમના પોતાના છોકરાઓ માટે, ફર્ધર એજ્યુકેશન માટે. એટલે એ લોકોની બી ડિમાન્ડ એ લોકોની સારી એવી હોય છે અત્યારે અમદાવાદમાં. અને એ અમે અત્યારે જોઈ બી રહ્યા છે કે અમદાવાદના લોકો તો લઈ રહ્યા છે, પણ બહારના લોકો વધારે લઈ રહ્યા છે અત્યારે.
જી વંદનભાઈ, આપનું શું કહેવું છે? જે પ્રકારે ગામડાઓમાંથી પણ લોકો આવી રહ્યા છે, એ જ સવાલ આપને કે એ પણ એક કારણ છે કે આવનારા સમયમાં શહેરોમાં લોકોની સંખ્યા વધશે અને તેના માટે પણ આ એક જરૂરી એક પગલું કહી શકાય છે.
હા, એટલે બરોડા છે બહુ સ્વીટલી પ્લેસ છે. બરોડા તમે જોવા જાઓ પર સ્ક્વેર ફીટ વાઇઝ તો India માં 25 લાખની વસ્તીથી ઉપરના સિટીમાં ચીપેસ્ટ સિટી છે બરોડા. અને હજી સુધી આપણે બરોડા સિટીનું ડેવલપમેન્ટ જેટલી સ્પીડે થવું જોઈએ એટલી સ્પીડે થયું નહોતું, પણ હવે અમે લાસ્ટ 4-5 મહિનામાં બોમ્બેથી બહુ લોકો માઇગ્રેટ કરી રહ્યા છે, અહીંયા મૂવ કરી રહ્યા છે. એટલે બોમ્બેમાં બોરીવલી, કાંદીવલી ના એરિયાથી, બોઈસર, વસઈ એ એરિયાથી લોકો ભયંકર ગુજરાતી જે છે એ લોકોનું શિફ્ટ બહુ જ હેવીલી થઈ રહ્યું છે, કારણ કે મેટ્રો આવી રહી છે, બુલેટ ટ્રેન આવી રહી છે, એક્સપ્રેસ વે ઓલમોસ્ટ રેડી છે. એટલે અને ત્યાં living conditions, they are not as, Baroda being nice clean city to live, એટલે અહીં કોસ્ટ ઓફ લિવિંગ પણ ઓછી છે. સો પીપલ આ નેચરલ ચોઇસ આવી રહી છે કમ્પેર ટુ અધર સિટીઝ, કારણ કે અમદાવાદ, સુરત ઓલરેડી બહુ એક્સપેન્સિવ થઈ ગયા છે. એટલે બરોડામાં હજી સારું એવું માઇગ્રેશન હજી દેખાઈ રહ્યું છે અમને in next 10-15 years to come.
જે વાત કરીએ અમદાવાદની, આપણે વાત કરતા હોઈએ છીએ મેગા સિટી તો વાત કરીએ, પરંતુ આવનારા સમયમાં ક્યાંક ને ક્યાંક એક ડ્રીમ સિટી બનવા તરફ આગળ જઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે. નિમયભાઈ?
હા, એક 100% લાગી રહ્યું છે ડ્રીમ સિટી બનવા જઈ રહ્યું છે અને ઓલરેડી આપણને દેખાય છે, જેમ કે મેં કીધું, ગિફ્ટ સિટી છે, ધોલેરા છે, સાણંદનું ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે, મેગા સિટી છે, હેરિટેજ સિટી છે, બુલેટ ટ્રેનની કનેક્ટિવિટી, મેટ્રો છે, ઓલિમ્પિક્સ માટે લાવવા માટેની તૈયારીઓ ચાલી રહી છે અત્યારે. બિગેસ્ટ સ્ટેડિયમ તમે વાત કરો દુનિયાનું તો એ અમદાવાદમાં છે ઓલરેડી. બિગેસ્ટ સ્ટેચ્યુ કહો તો એ અત્યારે Gujarat માં છે. પોલિટિકલ સ્ટેબિલિટી છે અત્યારે, ક્લબો જે રીતે ડેવલપ થઈ રહી છે, ઓવરઓલ ડેવલપમેન્ટની જેમ કે મંથનભાઈએ વાત કરી કે જે 20 વર્ષમાં નથી તો એનાથી ફાસ્ટ થશે, તો એ તમે એ બી જુઓ તો કે જે ઇન્ડિપેન્ડન્સ પછી જે 50 વર્ષ જે વસ્તુ 2000 સાલ સુધી થઈ ડેવલપ થતા, એનાથી ઘણી ટાઈમ ફાસ્ટ 2000થી 2020માં ડેવલપમેન્ટ થયું એ જ 20 વર્ષમાં. અને હવેના જે આગળના બીજા 10 વર્ષ છે એ આ 20 વર્ષને બી ઘણી રીતે ફાસ્ટ બીટ કરી શકશે, એટલું ફાસ્ટ ડેવલપમેન્ટ થશે. એટલે ઓલવેઝ આગળનું ડેવલપમેન્ટ ઇવન બેટર થાય અને પહેલા કરતા ઘણું ફાસ્ટ થાય. એટલે આ બધું જોતા આપણને કોન્ફિડન્સ આવી રહ્યો છે કે આ ડ્રીમ સિટી જે તમે કહો છો એ રીતે એ ટ્રેક પર છે અને એ થઈને રહેશે એવું દેખાઈ રહ્યું છે.
ચોક્કસથી મંથનભાઈ, ડ્રીમ સિટી તો નામ આપણે આપ્યું અત્યારે, એ પ્રકારની વ્યવસ્થાઓ પણ અમદાવાદમાં થઈ રહી છે, પરંતુ ડ્રીમ સિટી માટે જે પણ વ્યવસ્થાઓ છે તે થઈ રહી છે, તેની સાથે અન્ય વ્યવસ્થાઓ પણ કરવી પડતી હોય છે ડ્રીમ સિટીને ડ્રીમ સિટી ટકાવી રાખવા માટે, અને તેના માટે અમદાવાદનું કેવું આયોજન છે અત્યારના પ્રમાણે, આગામી સમયમાં કેવું રહેશે?
સર, હું એવું જે જોઈ રહ્યો છું, flight has just taken off, એટલે હવે એ રનવે પર છે, રનવે થી હજી ટેક ઓફ કરશે, એટલે હજી તો ઉડવાનું બાકી છે. સો આખું આપણે બેઝ ફાઉન્ડેશન રેડી કર્યું and everything is done. Now it is things are taking off એવું દેખાઈ રહ્યું છે. ઇવન ગવર્મેન્ટ વાઇઝ જે સ્ટેબિલિટી જોઈએ, જેવું નિમયભાઈએ પોઈન્ટ આઉટ કર્યું, પોલિસીસ છે, જીએસટી, રેરા, ડીમો, એટલે જે સારા સારા જે ડેવલપર્સ છે એ રહ્યા છે અને એ લોકો વધારે મોટા થયા છે અને એ ટ્રેન્ડ કન્ટિન્યુ થશે. The big will get bigger અને યા, એટલે they will transform the skyline અને પ્રોજેક્ટ્સના સ્કેલ બહુ મોટા થશે. હવે લોકો કમ્યુનિટી લિવિંગ માંગે છે, લોકોને જોઈએ છે કે જે સપોઝ 100 વીઘા કે 100 એકરમાં આખો પ્રોજેક્ટ હોય, અદાની શાંતિગ્રામ જેવા પ્રોજેક્ટ્સ હોય, એવા સ્કેલના પ્રોજેક્ટ્સ ઘણા બધા આવશે અને એવામાં જ લોકોની ડિમાન્ડ રહેશે અને અપ્રિસિએશન મળશે અને લોકોને living pleasure, living index, એ બધું they will all be very nice.
બાદ અત્યારે આપણે ચર્ચા કરી, અમદાવાદ આગળ વધી રહ્યું છે, હાઈ રાઇઝ બની રહ્યું છે અમદાવાદ અને આવનારા સમયમાં એક ડ્રીમ સિટી પણ આપણે અમદાવાદને કહી શકીશું, કારણ કે સ્કાયલાઇન પ્રોજેક્ટ્સ કે જેને મંજૂરી હવે મળી રહી છે અને આવનારા સમયમાં ધીરે ધીરે આ પ્રોજેક્ટ્સ વધુ ને વધુ થતા જશે અને તે જ પ્રકારે ડિમાન્ડ પણ જે પ્રકારે કહી શકાય કે લોકોની પણ વધતી જશે. એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં આપણી સાથે જોડાયા નિમયભાઈ અને સાથે જ મંથનભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર, અમારી સાથે આપ જોડાયા અને આ પ્રોજેક્ટ અંગે વિશેષ માહિતી શેર કરી તે બદલ thank you very much.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.